નવરાત્રિમાં યાત્રાળુઓના ઘસારાને ધ્યાને લઈ પાવાગઢ ખાતે તમામ પ્રકારના વાહનો પર પ્રતિબંધ ફરમાવાયો દર્શનાર્થીઓ વડા તડાવ ચોકડી ઉપરથી વાહનો સાથે પાવાગઢમાં પ્રવેશ કરી શકશે યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રિ પર્વને ધ્યાને લઈ પાવાગઢ તળેરથી અને માચીના રસ્તાઓ પર તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે યાત્રાધામ પાવાગઢ ખાતે આસો નવરાત્રી દરમિયાન તારીખ ત્રણથી તારીખ સત્તર સુધી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની અવર જવરને ધ્યાને લઈ તેમજ પાવાગઢથી માચી સુધીનો રસ્તો ચૂકો ચઢાણવાળો તથા સાંકડો હોય અકસ્માત કે જાનહાનિના ના સર્જાય તે માટે કાયદો અને વ્યવસ્થા તેમજ ટ્રાફિકનો નિયમ કરવા પાવાગઢ ખાતે તળેટીથી માચી સુધીના રૂટ ઉપર તમામ પ્રકારના વાહનો રસ્તાના ડાયવર્ઝન ઉપર તથા ચીજવસ્તુઓ સાથે અથવા ચીજવસ્તુઓ વગર પશુઓ દ્વારા માલસામાન વહન કરનારાઓ ઉપર નિયંત્રણ મુકાયો છે તમામ પ્રકારના વાહનોના અવર જવર કરવા ઉપર હાલોલ ટીમ્બી ત્રણ રસ્તા જેપુરા ચોકડી ઠીકરવા ચોકડી તેમજ ધનકુવા ચોકડીથી ભારે વાહનો તથા ખાનગી વાહનોના પાવાગઢમાં પ્રવેશ કરવા ઉપર કોઈપણ પ્રકારના વાહનો દ્વારા પશુઓ દ્વારા સાધન સામગ્રી ચીજવસ્તુઓનું વહન કરવા ઉપર તથા પશુઓ દોરી જનારાઓને માછીથી દુધિયા તળાવ પાવાગઢ સુધીના રસ્તા ઉપર અવર કરવા પર મનાઈ ફરમાવેલ છે જાહેરનામામાં જણાવ્યા અનુસાર બોડેલીથી હલોલ તરફ જતા વાહનો તેમજ હલોલથી બોડેલી તરફ જતા વાહનો બાયપાસ ઉપરથી જઈ શકશે તથા પાવાગઢમાં આવતા દર્શનાર્થીઓ વડા તળાવ ચોકડી ઉપરથી વાહનો સાથે પાવાગઢમાં પ્રવેશ કરી શકશે આ પ્રતિબંધ આવશ્યક ચીજવસ્તુઓનું પરિવહન કરતા વાહનો એસટી બસો સરકારી ફરજ ઉપરના વાહનો પીવાના પાણી તથા આરોગ્ય સેવાઓના ઉપયોગમાં લેવનારા વાહનોને લાગુ પડશે નહીં